આ બધા વ્યસનોથી દૂર રહે. અને મારું કીધું મારા દરેક મારા ચાહકો, મારા યુવાન મિત્રો કે ભાઈ વિક્રમ ઠાકોર કહે છે એટલે આપણે માનવું પડશે. મારા આશિકો છે, જેમ હું કહું, જેમ હું કરું એમ કરે છે. એટલે હું દારૂવાળા ગીતે નહીં ગાતો, ખબર છે ને તમને? જેમ કે હું ચાલુ કરું, બરાબર, ગાડી રતનપુર બોર્ડર જવાની, તો કેટલાય રતનપુર બોર્ડર આખું જતું રહ્યું હોય આ બધું એ. એટલે હું તો મારા બીજા કલાકારોને કહું છું કે ભાઈ આવા વ્યસનવાળા ગીત ના ગાશો, જેનાથી કેમ કે તમે લોકો બહુ મોટા મોટા કલાકારો છો, તમને જોઈને, તમને સાંભળીને આ લોકો એ માર્ગ અપનાવે છે. એટલે એવા ગીતો હું ગાતો નથી. ભાજપ કોંગ્રેસની વાત હું નથી કરતો, પણ એટલું કહીશ કે કોઈ પણ પક્ષમાંથી આપણા સમાજનો દીકરો ઊભો રહે તો પહેલાં આપણા સમાજને સપોર્ટ કરજો, પછી પક્ષને કરજો. એટલે ઘણા લોકો મને કહે કે તમે આ બધું બોલવાનું ચાલુ કર્યું છે, જોડાવાના છો હું આ વખતે હત્યાવીમાં? જોડાય તો સારું, સાચી વાત છે, પણ કદાચ જોડાવાનું થશે તો હું ચોક્કસપણે અહીંયાથી કહું છું, આ મંચ ઉપરથી જયસિંહભાઈને દરેક આગેવાનોની હાજરીમાં કહું છું કે એવી અમુક શરતો સાથે હું જોડાઈશ, કોઈ પણ પક્ષમાં જોડાઈશ. એ શરતો છે મારા સમાજની કેવી રીતે આગળ આવે, મારો સમાજ કેવી રીતે આગળ આવે એ વાત મૂકીશ પહેલા હું. બીજા નેતાઓને જેમ નહીં કે ભાઈ ઘરમાં પૈસા ઘાલીને આપણે એવું નહીં કરવાના. આપણા સમાજને આપવા માટે કદાચ જોડાવાનું થાય, હજુ કોઈ વિચાર્યું નહીં મેં, કદાચ જોડાવાનું થાય તો સમાજને કેવી રીતે એમાં ફાયદો થાય એ હું પહેલા જોઈશ.